Audio Jungle.
Visnagar શહેરમાં છેલ્લા બાર વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી દસ ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક એકાણું જીરો સુડતાલીસ બાર એક છત્રીસ, છન્નું જીરો અઢાર બાર સાતસો ત્રણ. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર શહેરના ગંજબજાર પાસે આવેલા રેલવે ફાટક બંધ થતાં ભારે ટ્રાફિક જામ થઈ જાય છે. રેલવે ટ્રેન આવવાની વીસ મિનિટ પહેલાં જ ફાટક બંધ કરી દેવામાં આવે છે અને ટ્રેન પસાર થયા બાદ પણ થોડીવાર પછી ફાટક ખોલવામાં આવે છે, જેના કારણે હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં લગભગ ચાલીસ ડિગ્રી તાપમાનમાં વાહન ચાલકો ગરમીમાં શેકાઈ જાય છે, જેના કારણે વાહન ચાલકોમાં પણ હવે ઝડપથી રેલવે બ્રિજ બનાવવો જોઈએ તેવી માંગ ઉઠી છે. હાલમાં ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે લગભગ વીસથી પચીસ મિનિટ સુધી પોતાના પરિવાર સાથે નીકળતા બાઇક સવાર તો આ ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને મીડિયા સમક્ષ એવી રજૂઆત કરી રહ્યા હતા કે રેલવે સત્તાવાળાઓ દ્વારા આ બ્રિજની માપણીની કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ સરકારશ્રી દ્વારા લોકોને પડતી હાલાકી દૂર કરવામાં કોઈ રસ નથી તેવી હૈયાવરાળ ઠાલવી રહ્યા હતા.
વિસનગર શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ આઠમાં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ ઓગણત્રીસ ચાર બે હજાર ચોવીસથી તારીખ છ પાંચ બે હજાર ચોવીસ દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને વિસનગર. મોબાઈલ નંબર ત્રાણું એક બત્રીસ પાંત્રીસ ચાર એકાવન. ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત સિત્તેર રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર નવ્વાણું સાત ત્યાસી બાર ત્રણ ચોસઠ, નવ્વાણું એક ઓગણચાલીસ નેવ્યાસી સાત પાંસઠ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.